નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સેલવાસના આમલી વિસ્તારમાં આવેલ કૃષ્ણા હાઇટ્સ બિલ્ડિંગના દસમા માળે બાલ્કનીની સફાઈ કરતી મહિલાનું નીચે પટકાતા મોત. વાપીના ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો સાથે એક ઠગે એક માસમાં ટ્રક ભાડાના પૈસા બાબતે ત્રીસ લાખ રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી કરી. રાજપુરી જંગલના ગોરખડા ગામે ચાર માસનું સંતાન ધરાવતી પત્નીને પતિએ હથોડા ફટકા મારી મોતને ઘાટ ઉતારી, પતિની ધરપકડ. વાપીના ચલા વિસ્તારમાં મોડી રાત્રે બે વાહનોમાં આવેલ પાંચ જેટલા ગોતસ્કરો ગાયને ઘેનનું ઇન્જેક્શન આપી ગોતસ્કરી કરીને ફરાર.
હવે સમાચારો જોઈએ વિગતવાર. દાદરાનગર હવેલીના આમલી વિસ્તારમાં એક એપાર્ટમેન્ટના દસમા માળેથી સફાઈ કરતા સમયે યુવતી પટકાઈ જતા તેનું સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના આમલી વિસ્તારમાં આવેલ કૃષ્ણ હાઇટ્સ બિલ્ડિંગના દસમા માળે એક યુવતી ફ્લેટની સફાઈ કામગીરી કરી રહી હતી. યુવતીની સાથે અન્ય મહિલા અને એક વડીલ પણ ફ્લેટ ઉપર સફાઈ કામગીરી કરી રહ્યા હતા. સફાઈ દરમિયાન એકત્રિત થયેલો કચરો યુવતી સાથે સફાઈ કામ કરતી મહિલા અને વડીલ સફાઈ કામગીરીમાં એકત્રિત થયેલો કચરો નીચે ફેંકવા આવ્યા હતા અને યુવતી ફ્લેટ ઉપર એકલી સાફ સફાઈની કામગીરી કરી રહી હતી, જે દરમિયાન અચાનક દસમા માળની બાલ્કની ઉપરથી આકસ્મિક રીતે નીચે પટકાઈ હતી. યુવતીનો પટકાવાનો અવાજ આવતા ફ્લેટમાં રહેતા સ્થાનિક લોકો તેમજ વિસ્તારના અગ્રણીઓ તાત્કાલિક ઇજાગ્રસ્ત યુવતીની મદદે દોડી આવ્યા હતા. યુવતીને બચાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ દસમા માળેથી પટકાયેલી યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકોએ તાત્કાલિક સેલવાસ પોલીસને બનાવની જાણ કરતા સેલવાસ પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. કૃષ્ણા હાઇટ્સ બિલ્ડિંગના સીસીટીવી ફૂટેજ તેમજ સ્થળ ઉપર હાજર સોસાયટીના સભ્યોના નિવેદન નોંધી યુવતીની લાશનો કબજો મેળવી યુવતીની લાશનું પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે. બનાવ અંગે સેલવાસ પોલીસ મથકના આઈએમઓ સાથે વાત કરતા કૃષ્ણા હાઇટ્સ બિલ્ડિંગમાં સાફ સફાઈ કામગીરી દરમિયાન યુવતીનું ઉપરથી પટકાવવાથી મોત થયું હોવાની ઘટના બની હોવાનું જણાવ્યું હતું. સાથે યુવતી દસમા માળે સફાઈ કામગીરી દરમિયાન આકસ્મિક રીતે પટકાઈ છે કે અન્ય કોઈ કારણ છે તે જાણવા એપાર્ટમેન્ટના સીસીટીવી ફૂટેજ મેળવ્યા છે. ટેકનિકલ સર્વેલન્સની ટીમ સીસીટીવી ફૂટેજ મેળવી આગળની તપાસ શરૂ કરી રહી છે. હાલ આવતીકાલે લાશનું પીએમ કરાવવાની તજવીજ હાથ ધરશે તેમ જણાવ્યું હતું. પરિવારના સભ્યોએ સેલવાસ પોલીસ મથકે આકસ્મિક રીતે ઉપરથી પટકાઈ હોવાની નોંધ કરી છે. સ્થળ ઉપર સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
વાપીના ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો સાથે અમિત કુમાર નામના યુવકે છેલ્લા એક મહિનામાં ભાડાના પૈસા બાબતે ત્રીસ લાખ જેટલી માતબર રકમની ઓનલાઈન છેતરપિંડી કરતા સાયબર ક્રાઇમમાં આ અંગે ફરિયાદ નોંધાઈ છે.
વાપી જીઆઈડીસી અને દમણ સેલવાસમાં મોટી માત્રામાં ઉદ્યોગો ધમધમતા હોય છે. અહીં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પણ મહત્વનો ઉદ્યોગ ગણાય છે. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન હેઠળ ટ્રાન્સપોર્ટરો તેઓની ટ્રકમાં વિવિધ પ્રકારની માલસામાનની હેરફેર કરે છે. જો કે એક શખ્સે હાલ આ ઉદ્યોગ સાથે સંકળાયેલા ટ્રાન્સપોર્ટરો, ટ્રક ડ્રાઈવરને ટાર્ગેટ કરી તેમના બેંક એકાઉન્ટ ખાલી કરવાની તરકીબ શીખી લીધી છે. ઓનલાઈન પૈસા ખંખેરવાની આ તરકીબમાં વાપીના ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો સાથે અમિત કુમાર નામના શખ્સે છેલ્લા એક મહિનામાં ટ્રક ભાડાના પૈસા બાબતે ત્રીસ લાખ જેટલી માતબર રકમની ઓનલાઈન છેતરપિંડી કરી છે. ઓનલાઈન ફ્રોડ કરનાર શખ્સે ડ્રાઈવર કે ટ્રાન્સપોર્ટરોના એકાઉન્ટ નંબર મંગાવી આ છેતરપિંડી કરી છે. ઓનલાઈન સાયબર ક્રાઇમની ઘટના પ્રકાશમાં આવતા વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે જોડાયેલ તમામ ટ્રાન્સપોર્ટરોમાં ખળભળાટ મચી ગયો છે. અમિત કુમાર નામનો આ શખ્સ ટ્રાન્સપોર્ટરોને ફોન કરી આર્મીના કોઈ અધિકારીનું નામ બોલી તેમનો ઘર સામાન લઈ જવા ટ્રક ભાડે માંગે છે. સાથે જ ટ્રક ડ્રાઈવરનો નંબર લઈ તેને નજીકના કોઈ એકાદ સ્થળે બોલાવવા વાતચીત કરે છે. તેમજ એડવાન્સ પૈસા જમા કરવા એકાઉન્ટ ડિટેલ્સ મંગાવે છે. ટ્રક ડ્રાઈવર પોતાના એકાઉન્ટની કે ટ્રાન્સપોર્ટ માલિકની એકાઉન્ટની ડિટેલ્સ મોકલે છે, જે બાદ આ શખ્સ એક બારકોડ મોકલે છે અને તરત જ એકાઉન્ટમાંથી તમામ રકમ ઉપડી જાય છે. આ શખ્સ મુંબઈ જેવા સ્થળોએથી માલ ભરવો કે માલ મોકલવો છે તે ફોન ઉપર જણાવે છે. મોટાભાગે તે સેલવાસ નજીકના પીપરિયા વિસ્તારમાં ટ્રક સાથે ડ્રાઈવરને બોલાવવાની વાત કરે છે, સાથે જ એડવાન્સ ભાડું આપવાની વાત કરે છે. ધ્યાનમાં આવેલી વિગતો મુજબ વાપીના અલગ અલગ ટ્રાન્સપોર્ટરોના વિઝિટિંગ કાર્ડ પર પોતાના નામ અને નંબર લખીને એનો પણ ફ્રોડમાં ઉપયોગ કરે છે. આ શખ્સ ટ્રાન્સપોર્ટ લાઇનનો જાણકાર હોય તે રીતે વાતચીત કરે છે, જે બાદ એકાઉન્ટ નંબર મેળવી ઓનલાઈન તમામ પૈસા ઉપાડી લે છે. છેલ્લા એક મહિનાથી ટ્રાન્સપોર્ટરો સાથે ઓનલાઈન છેતરપિંડી કરતા આ શખ્સનો મોબાઈલ નંબર એક જ છે, જે હાલમાં ચાલુ છે, જેના પર ભોગ બનનાર કોલ કરે છે તો તે રિસીવ કરતો નથી. અત્યાર સુધીમાં ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો, ડ્રાઈવરોના ખાતામાંથી અંદાજિત ત્રીસ લાખ જેવી માતબર રકમ સેરવી લીધી છે. ઘટનાને લઈ વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ ટ્રાન્સપોર્ટરો, ડ્રાઈવરોની ઊંઘ હરામ થઈ ગઈ છે. હાલ આ અંગે વાપી જીઆઈડીસી પોલીસને રજૂઆત કરી સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ ભોગ બનનાર ટ્રાન્સપોર્ટરો દ્વારા હાથ ધરાઈ છે.
આજે માણસ છે અમિત, એ શું કરે છે, એ આપણને એમ કહે કે ભાઈ અમારે ગાડી જોઈએ છે મુંબઈ માટેની ક્યાંની, બરોબર છે, ગાડી નંબર અને ડ્રાઈવર નંબર મોકલાવે, એટલે આપણે એને ગાડીનો ડ્રાઈવર નંબર આપી. મોસ્ટ ઓફ એ છે ને બધું સેલવાસ આપણે પીપળિયા બ્રિજ છે અહીંયા કોલેજ પાસે ગાડીઓ બોલાવે છે. અને પછી આપણને એમ કહી દે તમે ડ્રાઈવરનો નંબર મને મોબાઈલ નંબર આપો, આપણે એને ડ્રાઈવરનો મોબાઈલ નંબર અને ગાડી નંબર આપવું જ પડે આપણને, કારણ કે એને લોકેશન નાખવાનું હોય ડ્રાઈવરને જે કે કઈ વસ્તુ હોય. પછી શું કરે છે એ ડ્રાઈવરને એમ કહે છે કે ભાઈ તમે એક કામ કરો, તમારું ખાતા નંબર આપો એને. એટલે ડ્રાઈવરનો નંબર આવે એને પછી એ બીજો કોઈ માણસ ડ્રાઈવરના નંબર ઉપર ફોન કરે કે ભાઈ તમારું ખાતા નંબર મોકલાવો મને, તમારા ખાતામાં મારે એડવાન્સ નાખવાના છે. એટલે ડ્રાઈવર એનો ખાતા નંબર આપે, મોબાઈલ નંબર આપે, પછી એ શું કરે સ્ક્રીનશોટ મોકલાવે. એમાં એમ કે જો પાંચ રૂપિયા અમે નાખીએ છીએ તમને આવ્યા કે નહીં, એટલે પાંચ રૂપિયાના કે ડ્રાઈવરના ખાતામાં આવી જાય એટલે બધી ડિટેલ એના પાસે નીકળી જાય, બરોબર છે. પછી એ લોકો ફ્રોડ કરી લે, જેના ખાતામાં જેટલા પૈસા હોય ઉપાડી લે છે. પછી એ લોકોનો કોઈ માણસ ત્યાં આવતો જ નથી. અને એનું સૌથી મોટી વસ્તુ એ છે કે અટાણે એ નંબર ચાલુ છે. લગભગ પચીસથી ત્રીસ દિવસની અંદર એણે લગભગ નહીં હોય તો પચીસથી ત્રીસ ટ્રાન્સપોર્ટરને એવી રીતે બધું છેતર્યા છે. હવે ટ્રાન્સપોર્ટનું તો શું હોય કે ગાડી નંબર ને મોબાઈલ નંબર ડ્રાઈવરનું આપવું જ પડે જ્યાં ભરવા જવાનું એટલા માટે, અને એ પ્રમાણે ડ્રાઈવર સાથે ફ્રોડ કરી નાખે. મારા ડ્રાઈવર પોતે હમણાં એને છે ને પરમ દિવસે જ મારા ડ્રાઈવરમાંથી બાર હજાર રૂપિયા ઉપાડી લીધા મારા ડ્રાઈવરના ખાતામાંથી, કારણ કે ડ્રાઈવર પાસે પોતાનો નંબર તો હોય ને, એ એમ કે ભાઈ શેઠનો નંબર માંગી લે, શેઠને ઉપર ફોન કરે કે ભાઈ તમારી ગાડી ભરાવી છે અમે, તમે તમારો નંબર મોકલાવો, જીપે નંબર મોકલાવો, જે મોકલાવો છે. અને એની સાથે એ પ્રમાણે એવી સાતીર માણસ છે અને એવી રીતે ટ્રાન્સપોર્ટનું બરોબર અને અનુભવ એ પ્રમાણે વાતો કરે છે, એટલે કોઈ બી માણસ છેતરાઈ જાય એની. અમે હમણાં સાહેબ પાસે આવ્યા હતા, અરવિંદભાઈ, ભરતભાઈ, કે ભાઈ આવું આવું છે, તો સાહેબે કીધું તમે સાયબર કેફેમાં જાઓ, આ સાયબર કેફેમાં આવે બધું, અને જેની તમે એક વન નાઇન ટુ ઝીરો કરીને અમને આપેલું છે સાહેબ, ત્યાં તમે ફરિયાદ કરો.
તો એ જે ક્રાઇમ કરે છે એ કાર્ડ હેક કરે છે, કાર્ડ પર અમારું નામ કાઢી અને પોતાનું નામ લગાવે છે. અમારી જે જેન્યુઇન ટ્રાન્સપોર્ટ છે એના પર બધા વિશ્વાસ કરતા હોય છે કે ચલો માણસ નવો આવ્યો છે એ કરીને ગાડી આપી દે. અને વધુ પડતું એમ જ કહે છે કે એમઈએસ એટલે મિલિટરી કંપનીનો માલ હું ભરાવું છું ને સાહેબનો તમને ફોન આવશે, તો સાહેબ ત્યાંથી એ લોકોને હકીકતમાં બારકોડ મોકલાવે છે. બારકોડ મોકલાવે ને બારકોડમાં કહે છે તમે પાંચ રૂપિયા નાખો એટલે બાકીના રૂપિયા અમારી પાસે ટાઈમ નથી, તમારા ખાતામાં નાખી દઈએ. જો બારકોડમાં તમે પાંચ રૂપિયા નાખો કે એક રૂપિયા નાખો તો તમારું ખાતું સાફ થઈ જાય છે. અને સાફ થાય છે. મોટી વાત એ છે, અમે હજી સુધી આવું મેં કોઈ દિવસ સાયબર ક્રાઇમ જોયું નથી કે વિધિન પાંચ મિનિટમાં વિદેશમાં એ રૂપિયાની ખરીદીઓ થઈ જાય. એટલે આ એક વિચારવા જેવી વસ્તુ છે કે એ લોકો પાસે કયા કયા ખાતા છે અને કેવા મશીનો છે, કારણ કે અહીંયા દિવસ ના થાય તો ત્યાં રાત હોય છે, તો રાતના કોઈ શોપ ચાલુ ન હોય ને પાંચ મિનિટમાં ખરીદી થાય નહીં, આપણે બી સમજીએ. આ એક મોટી મતલબ ગેંગ છે જે અમારી સાથે ચીટિંગ કરી રહી છે. મારું પ્રશાસનને તમારા માધ્યમથી એક નમ્ર અપીલ છે, મારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ અને ગાડી ભાઈઓને બી અપીલ છે કે આવા કોઈ પણ ગેરમાર્ગે દોરાશો નહીં, તો તમારા બી ખાતામાંથી પૈસા રૂપિયા નીકળી જાય. વાપીની વાત કરીએ તો પ્રોપર વાપીમાં વીસેક લાખ રૂપિયાનું આ એક મહિનામાં થયું છે. અને પાછું મોટી વાત એ છે કે એ ભાઈનો હજી મોબાઈલ બી ચાલુ છે અને અલગ અલગ કાર્ડ બનાવીને પાછું, કારણ કે વાપી એક મોટું ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી છે, અહીંયા લગભગ પચીસ પચીસ અઠ્યાવીસો ટ્રાન્સપોર્ટ છે. એકબીજાને બધા ઓળખતા ન હોય, ખાલી નામથી ઓળખતા હોઈએ કે ભાઈ આ ટ્રાન્સપોર્ટ આ જગ્યાએ છે. પાછું એડ્રેસથી કરીને બધું બરોબર જ તને કહેવાય ને આપે છે. એની પાસે કાર્ડ હોય છે એટલે ખાતા નંબર કે આ છે કે નથી હોતો, ટુ નંબર ઉપર નાખી અને સાયબર ક્રાઇમ કરે છે.
છેલ્લા વાપી ખાતે વીસેક દિવસે એક ફ્રોડ અમિત કુમાર નામનો વ્યક્તિએ જે ટ્રાન્સપોર્ટથી બહુ પરિચિત હોય એવું લાગી રહ્યું છે અને ટ્રાન્સપોર્ટર અને ડ્રાઈવર જોડે ઘણો મોટો ફ્રોડ કરી રહ્યો છે. ફ્રોડમાં એવું છે કે કોઈ આર્મીનો માલ ભરવાનો છે આ તે જગ્યાએ, તો ટ્રાન્સપોર્ટર જોડે ગાડી માગે, ગાડી માગે એટલે પેલો ટ્રાન્સપોર્ટર ગાડી મોકલે એટલે જે તે જગ્યાએ જાય અને પછી એક કોડ નંબર માગે કે ખાતા નંબર આપો, હું એકાઉન્ટમાં ડ્રાઈવરના ખાતામાં પૈસા નાખો. તે પેલો ડ્રાઈવર ભૂલ કરે ને ખાતામાંથી સાફ થઈ જાય. જે અત્યારે ફ્રોડ બની રહ્યું છે એમાં અમિત કુમાર નામનો છે, અલગ અલગ ટ્રાન્સપોર્ટના અલગ અલગ કાર્ડ બનાવી ને નામચીન ટ્રાન્સપોર્ટરના કાર્ડમાં પોતાનું નામ નાખી અત્યારે લગભગ વીસેક લાખ જેવું તો અત્યારે આ છેલ્લા અઠવાડિયામાં થઈ ચૂક્યું છે અને હજી એનો કોઈ અંત આવે એવું લાગતું નથી. આપના માધ્યમથી જેટલું હાઇલાઇટ થાય અને જેટલા બચી શકે અને અમારા ટ્રાન્સપોર્ટરને કંઈ આમાં સમજ પડે એવું કંઈ એકાઉન્ટ નંબર જ માગે છે ડ્રાઈવરના અને ટ્રાન્સપોર્ટર એક આપી દે છે, એટલે એના કારણે થાય. સાચો હોય છે પણ એકાઉન્ટ નંબરની અંદર એના બેલેન્સ હોય ને એ બેલેન્સ જ ઉતરી જાય છે. સાયબરમાં એવું અમને સૂચન આપ્યું, આમ કરો તેમ કરો, પણ હવે આમ કરો તેમ કરવામાં જ થઈ ગયું છે.
ધરમપુરના રાજપુરી જંગલના ગોરખડા ગામે ચાર માસના સંતાન ધરાવતી પત્નીને પતિએ હથોડીના ફટકા મારીને મોતને ઘાટ ઉતારી લેતા આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
ધરમપુર તાલુકાના સિદુંબર ગામના નિશાળ ફળિયામાં રહેતા દિનેશભાઈ જીવલાભાઈ ઠાકરિયાની પુત્રી મયુરીના લગ્ન રાજપુરી જંગલ ગામના ગોરખડા ફળિયામાં રહેતા જીતેશ ચંદુ કુંવર સાથે વર્ષ બે હજાર સાત આઠમાં થયા હતા. જેઓના સુખી દાંપત્ય જીવન દરમિયાન ત્રણ સંતાનનું સુખ મળ્યું હતું, પરંતુ અધૂરા માસના હોવાના કારણે પ્રથમ જન્મ બાદ મૃત્યુ થયું હતું. બીજું સંતાન પૂરા માસનું હતું, પરંતુ કમજોર હોવાના કારણે એક માસ બાદ મોતને ભેટ્યું હતું. ત્યારે હાલે ત્રીજું સંતાન ચાર માસ ધરાવે છે. મયુરી સાથે જીતેશ અવારનવાર ઝઘડો કરી મારઝૂડ કરતો હતો, પરંતુ તેઓનો ઘર સંસાર ન બગડે તેથી સમાધાન કરવામાં આવતું હતું. સમાધાન બાદ થોડા દિવસો માટે જીતેશ મયુરીને સારી રીતે રાખતો હતો, પરંતુ થોડા દિવસો પછી ફરી જીતેશ મયુરીને મારઝૂડ ચાલુ રાખતો હતો. ગતરોજ પણ જીતેશે પત્ની મયુરી સાથે ઝઘડો કરી માથાના ભાગે હથોડીના ફટકા મારતા મયુરીનું ઢીમ ઢાળી દીધું હતું. દોડી આવેલ રહીશોએ જીતેશને પકડી રાખ્યો હતો, જેની જાણના પગલે પહોંચેલ પોલીસે લાશનો કબજો લઈ પીએમ કરાવી પરિજનોને સોંપી હતી. પોલીસે જીતેશની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉપરોક્ત બનાવ બાબતે મૃતક મયુરીના પિતાએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
જ્યારે આ લોકો નાના હતા ત્યારથી જ એમના પરિવારમાં આ લોકોના સંબંધો હતા એકબીજા સાથે, અને ધરમપુર કપડા વિસ્તારમાં જે રીતે પહેલેથી જ નાનપણથી જ લગ્ન નક્કી થઈ જતા હોય છે એ રીતે આ બંને લગ્ન નક્કી થઈ ગયેલા હતા અને ઘણા વર્ષોથી સાથે રહે છે પતિ પત્ની, અને નાની મોટી ઘરકંકાસ હંમેશા રહ્યા કરતી હોય છે. વચ્ચે જે મરણ જનાર બહેન છે એમના એક ગર્ભપાત થયેલો હતો અને બીજા એક કિસ્સામાં એમના જન્મેલું બાળક છે એક મહિના પછી ગુજરી ગયું હતું. એના કારણે પણ લાંબા સમયથી બંને વચ્ચે ઘરકંકાસ રહેતો હતો. વચ્ચે બંનેના છૂટાછેડા પણ થઈ ગયેલા હતા અને પછી ફરી પાછા એ લોકો સાથે રહેવા માંડ્યા હતા. તાજેતરમાં ચાર મહિના પહેલાં એમના ઘરમાં એક બાળકનું પણ અવતરણ થયું હતું, ચાર માસનું બાળક હતું. પણ લાંબા સમયથી ઘરકંકાસના કારણે મારામારીના અવારનવાર પ્રસંગો બનતા હતા અને પતિએ જે તે દિવસે સત્તરમી ફેબ્રુઆરીએ કોઈક નાની બોલાચાલીમાં હથોડી જે ઘરમાં પડી હતી હથોડી લઈને એ પત્નીનું માથું ફોડી નાખ્યું છે અને એનું મૃત્યુ નિપજાવ્યું છે. આરોપીને તાત્કાલિક ગ્રામજનોએ પકડી પાડેલો છે. પોલીસ પણ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી હતી. આરોપીને અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે. આગળની જે કાર્યવાહી છે એ ચાલુ છે અને ખૂનનો ગુનો નોંધીને આરોપીને અટક કરીને આગળ રિમાન્ડ લઈને કાર્યવાહી ચાલુ છે.
વાપીના ચલા વિસ્તારમાં રાત્રિ દરમિયાન પાંચ જેટલા ઈસમો ગાયને બેભાનનું ઇન્જેક્શન મારી સ્વિફ્ટ કારમાં ભરી લઈ જતા નાઇટ પેટ્રોલિંગ વધારવા ગૌપ્રેમીઓ માંગ કરી રહ્યા છે.
વાપીના ચલા વિસ્તારમાં મોડી રાત્રે ફરી એક ગૌ તસ્કરીની ઘટના સામે આવી છે, જેમાં એક સ્વિફ્ટ કાર અને ઇનોવામાં આવેલ પાંચ ઈસમો ગાયને ઘેનનું ઇન્જેક્શન આપીને બેભાન કરીને કારની ડીકીમાં ભરીને પલાયન થઈ ગયા હતા. વાપીના ચલા વિસ્તારમાં માહેશ્વરી ભવન તરફ જતા રોડ ઉપર ગત મોડી રાત્રે ગૌ તસ્કરીના ઈરાદે બે કારમાં પાંચ ઈસમો આવ્યા હતા, જેઓ શરૂઆતમાં રોડ ઉપર બેસેલી એક ગાયને પકડીને ઘેનનું ઇન્જેક્શન આપીને ફરી કારમાં બેસી નીકળી ગયા હતા. ઇન્જેક્શનની અસરના કારણે ગાય રોડની બીજી તરફ પહોંચતા સુધીમાં બેભાન થઈ જતા ગૌ તસ્કરો ફરી બંને વાહનો લઈને ત્યાં પહોંચ્યા હતા અને પાંચેય ઈસમોએ બેભાન થયેલી ગાયને ઉચકીને સ્વિફ્ટ કારની ડીકીમાં નાખીને ફરાર થઈ ગયા હતા. અંતે બેભાન ગાયને કારમાં ભરીને રફુચક્કર થવામાં સફળ રહ્યા હતા. ગૌ તસ્કરીની સમગ્ર ઘટના નજીકમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ચલા જેવા ભરચક વિસ્તારના જાહેર માર્ગ પર થયેલી ગૌ તસ્કરીની ઘટનાએ પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલો ઊભા કર્યા છે. ગુજરાતમાં ગૌ તસ્કરીનો કડક કાયદો હોવા છતાં વારે તહેવારે છડે ચોક બનતી ગૌ તસ્કરીની ઘટનાઓ પોલીસ માટે પડકારરૂપ બની છે, ત્યારે પોલીસ ખાખીનો ખોફ બતાવીને ગૌ તસ્કરીની ઘટનાને ડામવા કડક હાથે કામ લે તેવી માંગ ગૌપ્રેમીઓમાં ઉઠી રહી છે.
નાની દમણના મોટેગામ શેરીની ભાવિની મણીલાલ ટંડેલે યુનિવર્સિટી ઓફ લેસ્ટરમાં માસ્ટર ડિગ્રી કોર્સમાં પ્રથમ ક્રમ મેળવી પ્રદેશનું ગૌરવ વધાર્યું છે.
સંઘ પ્રદેશ દમણના મોટેગામ શેરીની રહેવાસી ભાવિની મણિલાલ ટંડેલે યુનિવર્સિટી ઓફ લેસ્ટર યુકેમાં માસ્ટર કોર્સમાં પ્રથમ ક્રમ મેળવી સમગ્ર પ્રદેશનું નામ રોશન કર્યું છે, જેમને Oxford University Press Business Prize પણ એનાયત કરવામાં આવ્યું છે. સંઘ પ્રદેશ નાની દમણની મોટેગામ શેરીની રહેવાસી ભાવિની ટંડેલે ગ્રેજ્યુએશન કર્યા બાદ યુકેની યુનિવર્સિટી ઓફ લેસ્ટરમાં મેનેજમેન્ટ, ફાઇનાન્સ અને એકાઉન્ટિંગમાં માસ્ટર ડિગ્રીમાં પ્રથમ ક્રમ હાંસલ કરી સમગ્ર પ્રદેશ તેમજ દમણનું નામ રોશન કર્યું છે. કેબીએસ કોલેજ વાપીમાં બીકોમની ડિગ્રી ફર્સ્ટ ક્લાસથી હાંસિલ કર્યા બાદ ભાવિની ટંડેલે યુનિવર્સિટી ઓફ લેસ્ટરમાં વર્ષ બે હજાર બાવીસમાં મેનેજમેન્ટ, ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટિંગ કોર્સમાં એડમિશન લઈ વર્ષ બે હજાર ત્રેવીસમાં કોર્સ પૂર્ણ કર્યો હતો અને ડિસ્ટિંક્શન લેવલથી પાસ થઈ સંઘ પ્રદેશનું નામ રોશન કરતા મિત્ર વર્તુળ તેમજ પરિવારમાં ખુશીની લહેર છવાઈ છે અને આવનારા દિવસોમાં પણ તેઓ સારી સિદ્ધિ પ્રાપ્ત કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.
સંજાણ નજીક મલાવ રોડ પર ફોરેસ્ટની જગ્યામાં આગ લાગવાની ઘટના બની હતી, જેને ફાયરની ટીમે બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો.
ઉમરગામના ફોરેસ્ટની જગ્યામાં આગ લાગતા દોડધામ મચી હતી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ ભિલાડ નજીક આવેલ મલાવ રોડ પર ફોરેસ્ટની જગ્યામાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બની હતી, જેને પગલે ઉમરગામ ફોરેસ્ટના જવાનો અને ઉમરગામ ફાયર ફાઇટરની ટીમને આ બનાવની જાણ કરવામાં આવી હતી, જેને પગલે સ્થળ ઉપર પહોંચેલી ફાયરની ટીમે આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જોકે પવનના વેગના કારણે આગ વધુ પ્રસરી હતી, જેને લઈ આગ બુઝાવવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી.
આખી જગ્યા ફોરેસ્ટની છે?
વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પાછળના ભાગે કચરાના ઢગલામાં કોઈ કારણોસર આગ લાગતા બે બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પાછળના ભાગમાં કચરાના ઢગલામાં કોઈ કારણોસર આગ લાગી જતા પોલીસ મથકના પોલીસકર્મી તાત્કાલિક દોડી આવ્યા હતા. આ આગની ચપેટમાં મુદ્દામાલમાં પકડાયેલ બે જેટલી બાઇક આવી ગઈ હતી. આગમાં બંને બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર વલસાડ સિટી પોલીસ સ્ટેશનની પાછળના ભાગે વિવિધ ગુનાઓમાં પકડાયેલ અને જમા કરેલ મુદ્દામાલ મૂકવામાં આવેલ છે. જો કે ત્યાં એક કચરાનો મોટો ઢગલો પણ હતો, જેમાં કોઈ કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. કચરાના ઢગલામાં આગ લાગતા મુદ્દામાલમાં જમા થયેલ બે જેટલી બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે આગની ઘટનાની જાણ સિટી પોલીસ મથકના પોલીસ કર્મીઓને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગની જાણ વલસાડ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમને કરી હતી. ફાયરની ટીમને જાણ થતાં જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. જો કે આગની ઘટનામાં બે જેટલી બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને આગ ઉપર કાબુ મેળવતા મોટી નુકસાની ટળી હતી.
વલસાડના ભરચક વિસ્તારમાં ચોરી સમયે બંધ ઘરમાંથી સિત્તેરથી એંસી હજારના સોના ચાંદીના દાગીના લઈ પલાયન થઈ જતા પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે.
વલસાડમાં ભરચક વિસ્તારમાં ચોરીની ઘટના બનતા પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઉઠી રહ્યા છે. વલસાડ પોલીસની નાઇટ પેટ્રોલિંગની કામગીરી પર ફરી સવાલો ઉઠવા પામ્યા છે, કારણ કે શહેરના ભરચક વિસ્તારમાં આવેલ એક મકાનમાં ચોરટાઓએ બંધ મકાનનું તાળું તોડી તેમાંથી આશરે સિત્તેરથી એંસી હજાર રૂપિયાના સોના ચાંદીના ઘરેણાની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. આ અંગે ફરી વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જે બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વિગતો મુજબ વલસાડના નાની મોટવાડ ગણપતિ મંદિરની પાછળ આવેલ ધનેશભાઈ શાહ અને સુનિલભાઈ શાહની માલિકીના મકાનમાં કોઈ ચોર ઇસમે નિશાન બનાવી મકાનનું તાળું તોડી મકાનમાં મૂકેલ કબાટમાં સોના ચાંદીના ઘરેણાં, જેની અંદાજિત કિંમત સિત્તેરથી એંસી હજારની થાય છે, તે ઘરેણાની ચોરી કરી કોઈ ચોર ઇસમ ભાગી છૂટ્યો હતો. આ મકાન ઘણા સમયથી બંધ હાલતમાં હતું, જેમાં આજે પડોશી સહિત નજીકમાં રહેતા મકાન માલિકના સંબંધીઓએ મકાનનો દરવાજો ખુલ્લી હાલતમાં જોતા તેમણે આ અંગેની જાણ મકાન માલિકને કરી હતી. જે બાદ આ અંગેની જાણ પોલીસને પણ કરવામાં આવતા સ્થળ ઉપર પહોંચેલી પોલીસની ટીમે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સેલવાસના આમલી વિસ્તારમાં આવેલ કૃષ્ણ હાઇટ્સ બિલ્ડિંગના દસમા માળે બાલ્કનીની સફાઈ કરતી મહિલાનું નીચે પટકાતા મોત. વાપીના ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો સાથે એક ઠગે એક માસમાં ટ્રક ભાડાના પૈસા બાબતે ત્રીસ લાખ રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી કરી. રાજપુરી જંગલના ગોરખડા ગામે ચાર માસનું સંતાન ધરાવતી પત્નીને પતિએ હથોડા ફટકા મારી મોતને ઘાટ ઉતારી, પતિની ધરપકડ. વાપીના ચલા વિસ્તારમાં મોડી રાત્રે બે વાહનોમાં આવેલ પાંચ જેટલા ગૌતસ્કરો ગાયને ઘેનનું ઇન્જેક્શન આપી ગૌતસ્કરી કરીને ફરાર.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.